Krishna, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તો જો બપોરના બ્લોગની શરૂઆત કરી. આજે તો સવારની લાઇટ વહી ગઈ છ વાગ્યાની અને હજુ દોઢ બે વાગે આવવાની છે.
અત્યારે વાગ્યા છે.
હા, અત્યારે પોણો વાગી ગયો. વિદિશાબેન અહીંયા બેઠા બેઠા રમે છે, અક્ષર જો અહીંયા ફોન જોવે અને આ વેદિકા એ જમી લીધું. વેદિકા જમી લીધું દીકા? જો એ તો રિસાઈ ગયેલી છે. અને આ ધાર્મી બેન અહીંયા જમે છે. ધાર્મી, હેતલ ભાભી જમાડે જો ધાર્મી.
ચાલો, અત્યારે તો બહુ ગરમી થાય.
હા, ગરમી થઈ, લાઈટ નથી ને. અને જો અહીંયા બહાર બધા હવા ખાઈને લસણ ફોલે, રીધિ નીતા ભાભી એને. મમ્મી અહીંયા જીરું કરે હરખું. મમ્મી તો જો અત્યારે અમે બધા આવ્યા છે અહીંયા ગાર્ડનમાં. આગળ જ છે ગાર્ડન, ત્યાં ગાર્ડનમાં જઈએ છે બધાય. ધાર્મી, વિદિશા અને અક્ષર ને કા અક્ષર? હા, ગાર્ડનમાં છોકરાને મજા આવે ને એટલે થોડીક વાર રમવા લઈ જાય. હાલો જો ગાર્ડનમાં આવી ગયું છે અને અત્યારે ગાર્ડનમાં આવ્યા, છોકરાને ફરવા લઈ આવ્યા ગાર્ડનમાં.
જો અત્યારે અમે બધા ગાર્ડનમાં આવ્યા હતા, બધા એટલે હું, નીતા ભાભી, મનીષા ને છોકરાઓને એમ બધા આવ્યા હતા. અને જો છોકરાએ લપસણી ખાઈ લીધી, હિંચકા ખાઈ લીધા, હવે જો દોડાદોડી કરે છે અત્યારે.
હાલો ગાર્ડનમાં બધાય ફરવા. ઓલી વિદિશા ક્યાં વહી ગઈ?
જો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો ને રાતના બધા જમવા બેસી ગયા.
અત્યારે મમ્મી ને એ લોકો જમવા બેસી ગયા છે.
ચાલો બધા જમવા જાઓ.
એ બાજુ આઈ તો.
ચાલો જમવા. ચાલો રસ ને કેરી સીઝન આવે છે, રસ કાયમ રસ. બીજી શું જોવે કપડા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. Good morning. Good morning.
Good morning.
તો જો આજે તો અત્યારે અમારે બધાને જવાનું છે મંદિરે દર્શન કરવા.
હા
કા અમે બધા તૈયાર થઈ ગયા કા બેટા?
હા, અમે બધા તૈયાર થઈ ગયા.
અહીંયા જો આ ધાર્મી તૈયાર થઈ ગઈ છે ને Akshaj, Akshaj good morning.
Good morning.
અહીંયા બંને છોકરી કેવી સરસ રમે છે. શું બનાવો તમે?
ઢીંગલો બનાવીએ.
હે ઢીંગલો?
ઢીંગલો.
તું રેલગાડી બનાવે? હા. તો જો બધાય તૈયાર થઈ ગયા છે અત્યારે અને હવે બધાય જઈએ. જય શ્રી કૃષ્ણ. હાલો જો બધા રિક્ષામાં બેસી ગયા અને અત્યારે જઈએ છે દર્શન કરવા. આવે છે
કેવી મસ્ત હે. ઘરે લઈ જાવી કે મમ્મી ને ઘરે લઈ જાવી?
જય શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા અમે. જય માતાજી. જ્યાં છોકરીઓને મજા આવી ગઈ.
મેં આ બેહું? મમ્મી, આ બેહું?
બેસ નથી કા?
તો મામા દેવસી.
અહીંયા નાની નાની બદડીઓ છે ને બહુ ગમે. ધાર્મિક નહીં ધાર્મિક?
હાલો તાંબુ પ્રસાદ લઈને.
શીતળા માનું.
શું કરે?
ગોતી રમું.
મંદિરે દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને આવી ગયા. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, હવે રસોઈ બનાવે છે. તો અત્યારે નીતા ભાભી બનાવે છે રોટલા અને હેતલ ભાભી શાક વઘારે છે. જો અહીંયા હેતલ ભાભી બનાવે છે શાક. શેનું શાક બનાવે હેતલ ભાભી?
ચોરાનું.
તો ચોરાનું શાક બનાવે.
દાળ ભાત, ચોરાનું શાક, રોટલી, રોટલા.
શાક.
ચાલો ભાણું ખાવા.
હા, અને નીતા ભાભી અહીંયા બનાવે છે રોટલા. હમ. રોટલા ખાવા
છવ્વીસ ચાર, છવ્વીસ પાંચ, છવ્વીસ છ, છ છ, છવ્વીસ સાત, છવ્વીસ આઠ, છવ્વીસ નવ, છવ્વીસ થઈ ગયું.
ભાભી ગયા બે નાની છોકરીઓ રમે, વેદિકા ને ધાર્મિક.
આને આને છે ને આની માટે છે ને થોડું મારવા હોય તારું આને પેલો ભરત કોનું રહેવાનું ગમે એમ. હાલ વિધિ છે, વિધિ ચાલો, વિધિ હાલ છે. હવે તારે માંડવાનું નથી કે હવે તારે હાલવાનું છે, એ ભલે પડી મારે શું.
તો જો અત્યારે બધા જમવા બેસી ગયા છે.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. Thank you for watching. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.